નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/3/2025 અને વાર સોમવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખજો, જેથી આપણી આવી જ બજાર ભાવની માહિતી સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ 24/3/2025 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1300થી 1480, પછી છે ધાણા જે છે 1000થી 1300 અને રાયડો જે છે 1040થી 1115 અને મેથી જે છે 910થી 1520. પછી હવે આગળ છે રાજગરો જે છે 1050થી 1165, બાજરી જે છે 530થી 601 અને જીરું જેનો નીચો ભાવ છે 3201 અને ઊંચા ઊંચો ભાવ છે 4886 અને એરંડા જે છે 1228થી 1286 અને હવે છેલ્લે છે ઈસબગુલ જે છે 2000થી 2550. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.